હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દિશો. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. અને આજે આપણે જો આવી ગયા છીએ તુરની મોટી બધી વાડીમાં. તો જો કેવો મસ્તીનો ફાલ આવ્યો છે અને આ તમને જેવો ફાલ દેખાય ને એવી ને એવી સિંગુ નકરી આવી છે. હાલો તમને બતાવું. જો કેટલી સિંગુ આવી છે, <laughs> latar patar શિંગુ આવી ગઈ.
જો મિત્રો,
જો આ બધું હોહરે હોહરી નકરી સિંગુ, ઢગલે ઢગલા
જો આ ડાળમાં જો ટૂંકમાં આખો છોડ ભર્યો છે. જો
બધી પાછા બ બધી જો આ બાજુ જોઈ લો, આ બધી જોઈ લો.
તો જો મિત્રો, આપણે ગયા વર્ષે પણ તુરમાં આ જ તુરથી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું કા, આજે પાછા ફરીવાર એ જ વાડીમાં આવી ગયા છીએ, મારે કાકાજીની વાડીમાં.
હા,
આ વર્ષે પણ એને તુર વાવી છે અને આપણે જો પાછા આ બીજો આપણો વ્લોગ છે તુરમાં. તો જો બતાવીશ તમને તુર કેવી છે. જો
દર વર્ષે એ લોકો એનું ઘરનું બી રાખી આમાંથી પછી હે ને સીઝન પૂરી થશે તુરની એટલે એક અલગ છોડવો રાખી દેશે, એને પકાવીને એનું જ બી કરશે ને ગયા આવતા વર્ષે પાછું એ જ વાવશે બિયારણ. અને એની તુર જો આ તમે આન કે આન કે હાલો જોઈ લો, જો તુર.
જો મિત્રો,
અને અહીંયા જો આ બીજો છોડવો છે એની બાજુમાં, અને એની બાજુમાં આ બાજુ જોવો તુર, હોહરી જોવો તુર.
જો છોડવા ટૂંકમાં ટૂંકમાં શીંગો એટલે આવી છે ને, તો જો છોડવા નમી ગયા છે. જો ડાળ્યું, જા ડાળ અધર કરતો જો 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 મિત્રો તુર.
અને જોવો તો એટલી જગ્યા હે. એટલે તુરે તો બહુ કરીશ, આમ જોવો તો ખરા.
હાલો આગળ હાલશું થોડાક.
ચાલ
જો આ બીજો સા છે.
પૂરી પૂરી વાડીની તુર તમે જોવો
ટૂંકમાં અમુક આ જે વધારે ફાલ રહ્યો ને એ એવું છે, અત્યારે વરસાદ વધારે આવ્યો ને ત્યારે આ રહ્યો ને એ કાપી નાખી હતી એટલે જો લટર પટર સિંગું છે હો પણ નહીં.
ભાઈ.
જો
અમરાપુરમાં ગઢાદરા રમેશભાઈની મુલાકાત લ્યો તમે, તુર જોવો તુર
કઈ રીતે ખેતી કરવી
કઈ રીતે ખેતી કરે છે.
તુરની ખેતી કા.
આપણે આવી તુર નથી જોઈ, આખું છોડવું પડે.
જો
આ કઈ રીતના ખેતી કરે શું ખબર. આમ તો
હજી આમાં જો આ જે જો આ ચાલુ જ છે, જો ફાલ આવ્યો છે ને જો આ જે
પાછું નીચે ટમેટી વાવી છે. હા, એટલું મોટું વખડું છે ને એમાં પછી મજાની ટમેટી વાવી છે. જો ટમેટા ઉતારી લીધા છે પણ તો આવા થઈ ગયા છે
હા ડબલ ટૂંકમાં આવક હા, ઓછી જમીનમાં ડબલ આવક.
ડબલ આવો.
જો
ટમેટાનો અત્યારે ભાવ તો છે જ તે.
તો આ ફરતે બાજુ તમને બતાવું છું. જો આટલી કંઈક તુર વાવી છે.
જો અંદર એને ટમેટી છે. ટૂંકમાં ઓછી જમીનમાં ડબલ આવક મેળવી શકો. તુરની અંદર ટમેટી.
ઓછી જમીનમાં ઝાઝી આવક મેળવી શકો. અમને તો એક બે એક નથી ખબર પડતી, પણ અમને કઈક ખબર પડતી છે.
જો અંદર ટમેટા છે.
ટમેટા. એ બાળકો શું કરો છો? એટલે હા, બોરાની સીઝન ચાલુ થઈ ગઈ છે, એ તો આપણને ખબર જ નથી.
જો અહીંયા દૂધી એક લટકે જો સામે.
ઓય ધીરે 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 હલાવજો. આને કે છે હોદો, અને આટલી કેડીમાં હાલવાનું છે.
જો જો પણ એ લટકે વચ્ચે લેવી છે.
ક્યાં છે દૂધી?
જ્યાં અહીંયા રે આંકડામાં
તો પછી દૂધી લેવા હું જાઉં એટલે હું વહી જાઉં.
પડખે હોદો છે,
ઓય માડી રે, એટલે રિસ્ક લઈ લેવું છે.
આઘી છે, રવા દે. જો આમ તુર જોવો.
હા, તો ન એમાં ગોતી. એટલે પણ આ રિસ્ક છે.
તો જો મિત્રો, આપણે આગળ જોયું વિડીયોમાં કે આવી કાંઈક તુર હતી અને વધારે થોડીક માહિતી વર્ષે આપશે, કારણ કે આપને તુરમાં જાજી ખબર નથી પડતી. તો વર્ષે થોડીક કીશે તુર વિશે.
તુર વિશે મને એની જ કાંઈ ખબર પડતી, કારણ કે તમે મેં એક ખેતી કરી નથી, પણ આખા વર્ષની આવી ક્યાંય તુર એમ જોઈ નથી, એટલે એમ થયું થોડોક વિડીયો બનાવી, કારણ કે તુર બધે આપણે જોઈ પણ એટલી લટર પટર તુર નથી જોઈ ક્યાંય. આ તેમ જો, અને પાસે હર એક છોડવામાં એટલી તુર ભરેલી એમ, બધાય હરખા એમ. એ મસ્ત મજાની તુર હતી ને છોટું એવો મસ્તીનો વિડીયો બનાવ્યો છે. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં પેલું બેલ આઇકન ક્લિક કરજો, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ અમે અમારી ચેનલમાં મૂકીએ તો એની નોટિફિકેશન તમને મળી જાય. અને અમે મળીશું તમને એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.